Good morning. જો એક અનોખું લેસન, વર્ગ વ્યવસ્થા એ સચવાય અને દીકરીઓ જાતે પોતાની જાતે વિચારીને લખે. જો અત્યારે હાજરી પૂરવાનું કામ કરવાનું છે, હાજરી પૂરવાની છે, તો દીકરીઓને સરસ મજાનું લેસન આપ્યું છે કે જે ના નામનો પહેલો અક્ષર જે હોય એ નામ ઉપરથી શબ્દો લખવાના છે. ફઝીલત, તારે કયા નામથી લખવાના? ફઝીલતનું શું થાય પહેલો? ફ. તો તારે શાના ઉપરથી શબ્દો લખવાના? ફ. Very good. ચલો કલી, તમારે ક.
ક, હ, પ, ઉ, જ, ક.
અ આવે બેટા તારે, અ, ક. Very good. તાણીને બોલવાનું.
જ, ડ, ન.
હ આવે તારો.
ન.
ન. જો આ રીતે તમારે ય. Very good. જો આ રીતે દીકરીઓ જો વૃક્ષ બનાવી અને એમના નામના અક્ષર ઉપરથી શબ્દો લખે છે અને પોતાની જાતે વિચારી. કોણે કેટલું કામ કર્યું થોડુંક બતાવો તો. જો જાતે ઝાડવું દોરવાનું, વેરી ગુડ. અને એમાં પોતાના નામના શબ્દો વિચારી અને લખવાના છે. Very good. જો છોકરીઓને સરસ મજાના પ્રવૃત્તિ દ્વારા છે ને ઝાડવા દોરતા આવડી ગયા છે. જેવા જો પોતાના મનપસંદ અલગ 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 વૃક્ષો બનાવે છે. જો જો દીકરીઓ આ રીતે પોતાના નામના અક્ષરના જો ઝાડ બનાવ્યા. બતાવો તો તારું બધા બેટા. ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. જો આ રીતે અને બધી દીકરીઓ જો છૂટી છૂટી બેસી છે. જો નેન્સીબેને સરસ મજાનું એમના નામનું ઝાડવું બનાવી દીધું છે. જો જો અમારે કલીબેન એમના ક ઉપરથી લખ્યા છે. જો જેન્સીબેન જ ઉપરથી બનાવે છે. જો જામફળ, શું લખ્યું છે?
જાગ, જગત, જગન, જ.
જાગ. વેરી ગુડ. જગન. જો કોઈ પણ ચોપડી કે પાઠ્યપુસ્તકમાં જોયા વિના પોતાની જાતે લખવાનું છે. જો ક્રિશાબાઈ ક ઉપરથી લખ્યા છે, બહુ સરસ. જો કાલ, કાર્ય, કદમ, કફ. શું લખ્યું છે?
કસ કસ.
કસકસ. હા, કંઠ, કરંટ, નાક, કાબર, કામ. સરસ બેટા, બહુ મસ્ત. જો ક્રિશાબા કલાકાર. જો બધાએ સરસ મજાના પોતાના નામના અક્ષરના પહેલો અક્ષર જે હોય એ બતાવો તો બેટા. એવા જો જેટલા આવડે ને આ બાજુ પેજ ફેરવો, પેજ ફેરવો.
વેરી ગુડ બેટા. માહી લખો બેટા. જો અમારા માહી બેને છ સાત શબ્દો પોતાની જાતે લખ્યા છે. ચલો, તારા નામના અક્ષર બોલાલ, ઊભા થઈને બોલો.
નેન્સી, જેન્સી, નાક, કાન,
નવ પરથી.
કા નમ, નળ, નખ,
વેરી ગુડ.
નગારું, નામ,
વેરી ગુડ. સરસ. વચ્ચે આવે, પહેલા આવે, પછી આવે, બરાબર.
નખ,
નક્ષ, વેરી ગુડ, સરસ. ચલો હવે, ચલો જેન્સી બેન, તમારું જ જ ઉપરથી બોલો ફટાફટ. ચલો.
જગ, જેન્સી, જામફળ, જમરૂખ, Jamna,
Very good.
Giraffe,
Very good.
Jagat, Jagan,
સરસ સરસ સરસ. બોલો બોલો. ચલો, યાદ કરી કરીને લખો. ચલો બોલો.
હીરવા, હરણ, હીરો, હળ, હીરા, હજમ, હળ, હાડ, પછી હોન, હાથ,
વેરી વેરી ગુડ. સરસ સરસ, બહુ સરસ બેટા હો. ચલો બોલો બેટા.
અમન, અજ અજબનગર, અમરેલી,
Very good.
Alia, અલ્તશા,
અરે વાહ ભાઈ વાહ. સરસ. જો અજબનગર ગુજરાતીમાં આવ્યું ને, અ ઉપરથી બોલવાનું છે. વેરી ગુડ. ચલો યશવીબાઈ, યો.
યતીશ, યમરાજ, ઉત્તરાયણ,
યો આવે ને બેટા, ય.
જય,
Very good. Uttarayan, very good. ય આવે છે, સરસ.
યમરાજ,
Very good.
Yamuna,
સરસ. ચલો, નવ ઉપરથી તમારો નાઝમીન બેનનો.
નળ, નલ, પછી નરેન્દ્રસિંહ, પછી નામ, પછી નખ,
વેરી ગુડ. પછી પછી નહીં બોલવાનું, સ્પીડમાં બોલવાનું. ચલો પછી.
નમન,
વેરી ગુડ.
નારિયળ,
સરસ. નાળિયેર, વેરી ગુડ.
નિયા,
સરસ. ચલો, પોતાની જાતે વિચારીને શબ્દો ઘણા બધા આવે છે બેટા. ચલો.
ક્રિશાબા, કહ, કમળ, કંઠ, કલમ, કદમ,
વેરી ગુડ.
કસકસ, કર, કાબર, કાગરો,
વેરી ગુડ. સરસ.
કોયલ,
Very good.
બોલો બોલો.
કંઠ, કર, કટ, કઠોર.
અરે વાહ. ચલો, હવે કોને બોલવું છે? તો જો, સૌથી વધારે કોણે બોલે નામ? ક્રિશાબાએ. ચલો પ્રિયાંશી બેન, તમારા નામનો અક્ષર બોલો તો, શબ્દ બોલો. ચલો, ઊભા થો, ઊભા થો, જલ્દી ઊભા થો, ઊભા થો. પ્રિયાંશી બેનનો પ, તો પ ઉપર બોલો. ચલો.
પતંગ.
અરે વાહ ભાઈ વાહ.
પ્રિયાંશી. પ્રિયાંશી.
સરસ. ચલો, પગમાં પહેર્યું છે એને શું કહેવાય હિન્દીમાં?
ઝાંઝરી.
હિન્દીમાં શું કહેવાય? શું કહેવાય? આ પગમાં પહેર્યું છે એને હિન્દીમાં શું કહેવાય ભાઈ?
જાજન.
કોણ કહેશે?
પાયલ.
હા, શું કહેવાય?
પાયલ.
પાયલ. Very good. પછી શું આવે પ ઉપરથી? હે? પક્ષી, પ્રિયલ, પાણી, પતંગ.
પિયર.
વેરી ગુડ બેટા, સરસ સરસ.
પોપટ.
પોપટ.
પપ્પા. પપ્પા.
આવે કે નહીં? હા. ચલો, આપણે માહી બેનને ઊભા કરીએ. ચલો માહી બેટા, મ ઉપરથી બોલો તો. આપણે બધાને પૂછવાનું, એવું નહીં કે હોશિયાર હોય એને પૂછવાનું. ચલો માહી, પછી બોલો બોલો.
માહી.
આપણે બધાને બોલતા કરવાના છે, બધાએ બોલવાનું. માહી.
મગ.
મગ. પછી આને શું કહેવાય? હે, આને શું કહેવાય? મન, મગજ.
મગજ.
પછી બોલો, તારા મમ્મી. મમ્મીને પહેલો અક્ષર શું કહેવાય? મ. મમ્મી બોલવા માટે મ. પછી મમ્મીના ભાઈને શું કહેવાય? અહીંયા એ મારી સામે જો, મમ્મીના ભાઈને શું કહેવાય? એ કહેશે.
મામા.
શું કહેવાય?
મામા.
મામા કહેવાય. પછી બીજું શું આવે મ ઉપરથી? અત્યારે ઠંડુ ઠંડુ લાવીને ખાય બધા, શું કહેવાય એને? હે, ખાધું છે તે? આઈસ્ક્રીમ જેવું આવે એને શું કહેવાય? મઠ્ઠો. મ ઉપર આવે ને તો જો ખાવાની, પહેરવાની, એમાં મ ઉપરથી કઈ કઈ વસ્તુ આવે છે એની તારે કાલે યાદી બનાવવાની. હં, બનાવીશ ને? Very good. ચલો, બધાને ખૂબ ખૂબ અભિનંદન. બધાએ સરસ પ્રયત્ન કર્યો છે, બધાએ મસ્ત લખ્યું છે.